આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે. શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા, ખેડૂતોને વિવિધ રીતે એપીએમસીમાં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કડદાના નામે કડના નામે લૂંટવાનું ચાલુ કર્યું, ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ જવાનું કહ્યું. બોટાદ ગયા, પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસીમાં ભેગા થયા. હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો, અમારી લૂંટ બંધ કરો. એક બાજુ ભાવ મળતા નથી, એમએસપી મળતી નથી, ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણીવાળું છે, આ માલ ક્વોલિટી સારી નથી, એ બહાને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે. જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું, ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો, ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો, ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો હતો, પણ અપેક્ષા જ નથી. ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી. ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે, છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે, ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો, ઉમ્મીદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે ત્યાં એપીએમસી વાળા પાસે લેખિતમાં માંગ્યું, લેખિતમાં કહ્યું કે ભાઈ આ બે માંગણીઓ છે, ખેડૂતોને કરદા સિસ્ટમ બંધ કરી દેવામાં આવે અને ખેડૂતોને જે એના વીસ વીસ ચાલીસ ચાલીસ કિલોમીટર દૂર મિલોમાં પણ જે કપાસ ઠલવવાનું હતું એ બંધ કરી દેવામાં આવે. ભાજપે ભાજપના નેતાઓએ આ સિસ્ટમ બંધ કરાવવાને બદલે, મુખ્યમંત્રીએ બંધ કરાવવાને બદલે મુખ્યમંત્રીએ આદેશ આપ્યા કે તમે પોલીસને ઉતારી દો. આજે પોલીસને ઢગલાબંધ લૂંટ થાય છે, હત્યા થાય છે, ચોરી થાય છે, એની તપાસો બધું બંધ કરાવી દીધું કે તમારે કશું નથી કરવાનું, માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય. તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે. શું થઈ રહ્યું છે ગુજરાત? આવું ગુજરાતની કલ્પના. અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી, ડિમાન્ડ માની નહીં, પોલીસ અમારા નેતાઓની ધરપકડો કરે, રાત્રે ઉપાડી જાય. મહાપંચાયતનું આપણે એલાન કર્યું, મહાપંચાયતમાં અમે સબ બધા બધા નેતાઓ જવા નીકળ્યા એટલે ઢગલાબંધ પોલીસથી રોકી દેવામાં આવ્યા.
અમને અટકાયત કરી દેવામાં આવી, અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી. અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસીમાં મનાઈ કરી કે ભાઈ બોટાદ એપીએમસીમાં તમને પરમિશન નહીં મળે, તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે, એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈએ. ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને. તો ખેડૂતોના પ્રશ્ને હળદર ગામમાં ભેગા થયા. ત્યાં અમારા રાજુ કરપડાજી પહોંચ્યા. દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી. આજે અમને રાત્રે ઊંઘ નથી આવી. આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બર્બરતાથી માર્યા, આટલા અંગ્રેજોએ ક્યારે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી, આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ, નાના બાળકો, બાળાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ થ્રુ, ભાજપના નેતાઓ, તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે. શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ પંચાયત ચાલી રહી હતી, ચર્ચા ચાલી રહી હતી, ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા. ચારે બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલાબંધ ત્યાં આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે, ઈશ્વર જુએ છે, ભગવાન જુએ છે.
આમ આદમી પાર્ટી.
આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં, પત્રકારો બહેનોને ઉપાડી ગયા, બહેનોની અટકાયતો તો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે. આ આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો મધ્યમ વર્ગે પ્રજાએ આપી છે. આપણા રૂવાટા ઉભા થઈ જાય. અત્યારે એનાથી પણ બર્બરતાની વાત આ મુખ્યમંત્રી બધું જાણે છે, મૌન મુખ્યમંત્રી. આવા નમાલા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જોયા નથી. હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નમાલા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી. ગૃહમંત્રી, મુખ્યમંત્રીઓ શું કરે છે? એના પ્રદેશ અધ્યક્ષને મીઠાઈઓ વેચે છે. એક બાજુ ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક તમે હુમલાઓ કરાવડાવો છો, એને ઉશ્કેરો છો અને ઉપરથી આમ આદમી પાર્ટીના ઉપર આરોપ મૂકે છે. ભાઈ પોલીસ તમારી, આખા નેતાઓ તમારા, એપીએમસી ઉપર કબજા તમારા, અને આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર, અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે. અમે તો કઈ નીકળી નથી શક્યા. આનાથી પણ બર્બરતાની વાત જુઓ તમે, ગામ આખામાંથી મેં સાંભળ્યું છે, હજી સુધી એફઆઈઆરની કોપી નથી આવી, અઢીસો જેટલા યુવાનોની, મહિલાઓની, બહેનોની ધરપકડો કરી છે. એને પાણી સુદ્ધા આપવામાં નથી આવ્યું, ખાવામાં નથી આપ્યો. સંપર્ક અત્યારે મારો નથી, હમણાં હું તપાસ કરી રહ્યો હતો જ્યારે ચાલુ રસ્તામાં હતો ત્યારે.
એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા, એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે. ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે. આ હદે તમે અત્યાચાર કરશો? આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી. તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો, પોલીસને ઉતારો. પોલીસને પણ મારે કહેવું છે કે તમે ભાજપના ઇશારે ક્યાં સુધી કરશો? તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે. તમે પણ ખેડૂતના દીકરાઓ છો, તમારા માતા પિતા ખેડૂત છે, એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે. તમને એટલા માટે ભણાવ્યા કે તમે અંગ્રેજોની જેમ ભાજપની ગુલામી કરો. આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા હતા, એમ પોલીસવાળા ગુલામી કરે છે. આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા છે બધા. શું ભાઈ, આ શું જરૂર છે તમને આવું બધું કરવાની? આનાથી મોટી વાત, અમે અહીંયાથી અટકવાના નથી. આજે હું જાહેરાત કરું છું, આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કડદા માટે નહીં. સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો, પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે, અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી. હિંસા કોઈ પણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી. જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલાં લેવા જોઈએ. હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી નહીં, ગુજરાતમાં ચારસોથી વધુ નાની મોટી એપીએમસીઓ છે, મંડી માર્કેટો છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું. સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે તમે તમારી એપીએમસીમાં જ્યાં તે લૂંટ ચાલતી હોય, ત્યાં ગડબડો ચાલતી હોય, ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે, બબે હજાર પાંચ પાંચ હજાર રૂપિયો તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું. પણ એ પહેલા જે ખેડૂતો ઉપર, ગરીબો ઉપર, ગામ લોકો ઉપર ભાજપના ઈશારે જે હુમલા થયા છે, અત્યાચાર થયા છે, એ હળદળ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે. અમે શાંતિપ્રિય ગુજરાતમાં ક્યારેય અશાંતિ ઈચ્છતા નથી, પણ ભાજપ વાળાએ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે પોલીસને, જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે, એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે. આજે કદાચ તમારી સરકાર છે, આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે, ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો. આંસુ, ટીયર ગેસના આંસુ છોડે છે, લોકોને ઉશ્કેરે છે. આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી અને સરકાર બદલતા વાર નહીં લાગે. અમે એક નંબર જાહેર કરીશું. આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે. હું અમારા નેતાશ્રીઓને પણ આ હેલ્પલાઇન નંબર છે. તમામ ખેડૂતોને મારી વિનંતી છે, જ્યાં પણ માલ વેચવા જાઓ, તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે, તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે, તમને લાગે કે અહીંયા ભાજપ વાળા ત્રાસ કરે છે, તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો. આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારશો, અમારી ટીમ તમારે ત્યાં આવશે. કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે જેલથી અમે ડરવાના નથી. અમે જેલથી નથી ડરવાના. અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ. બધા ખેડૂતોને મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ. કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી. બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો. બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી, પંચાયત હતી. અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું, અમને બોટાદ એપીએમસીમાં મંજૂરી ના મળી, ના ગયા, અમને ન જવા દીધા. તો હળદર ગામના લોકોએ કીધું કે અહીંયા અમને મળી લ્યો. અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે, ભગવાન જુએ છે. તમારી કદાચ સરકાર છે, તમે બધું છુપાવડાવી લેશો, ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો. અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે, સમજી લેજો તમે. આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે, ખરી ઉતરતી નથી ભાજપ. એટલે મારી આપ સૌને વિનંતી છે, ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં. ગમે તેટલા લોકો, ગમે એ લોકો ઉશ્કેરશે, પાંચ લોકો આવશે ભાજપ વાળા, પથ્થરબાજી કરશે, આપણે ઉશ્કેરવાનો નહીં, ઉશ્કેરાવાનો નહીં. આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં. આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિપ્રિય હોય છે. આંદોલનમાં ઘૂસપેટિયા ઘૂસતા જ હોય છે. એટલે ગઈકાલે પણ જે ચાલ એ લોકોએ કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ. અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ થવા ઓછું થાય, પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે. હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું, આવો ખેડૂતોના સમર્થનમાં, જેને જેને ખેડૂતના મત જોઈએ છે. હું ભાજપના મંત્રીઓને, સાંસદોને પણ અપીલ કરું છું, આવો ખેડૂતોના સમર્થનમાં, તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં. અને ખેડૂતોના પ્રશ્નો છે, અમારા કોઈના પ્રશ્નો નથી, અમારા ઘરના કોઈ પ્રશ્ન નથી. અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની Isudan Gadhvi જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું. તમારામાં જેટલી તાકાત હોય, જેટલી કલમો લગાડવી હોય, જેટલી પોલીસ લગાડવી હોય એટલે લગાડી દેજો. અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ. અને તમામ એપીએમસીઓમાં કડદા અને કાડ કડકાન થાય છે. અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો, એક પણ ભાજપના નેતાને કહું છું, ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો. આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદા નહીં કરી શકો. આ વખતે અમારી ટીમો એપીએમસીમાં ઊભી રહેશે, એટલે તમારા કડદા આજથી બંધ છે, ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે. ભલે અમારી સરકાર બે વર્ષ પછી આવે, પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષની શરૂ થઈ છે એ ક્યારેય અટકવાની નથી.
ઈસુદાનભાઈ, પ્રવીણ રામ, ઈસુદાનભાઈ, પ્રવીણ રામ સહિત raju karpada સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ દાખલ થઈ રહી છે.
એક ભાઈ, હા,
એ અંગે શું કહેશો? એમાં એ પ્રકારનું ગેરકાયદેસર મંદિરો રચવી, સોશિયલ મીડિયામાં લોકોને ઉશ્કેરવા સહિતની કલમો છે તે લગાવવામાં આવી રહી છે.
મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે. આજે raju karpada, પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે? શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે? ખેડૂતો માટે ઊભો રહેવું એ ગુનો છે? ખેડૂતોનો અવાજ ઉઠાવવો એ ગુનો છે? અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે, એફઆઈઆર કરશે, તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દે. આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક ફોક જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે. અમે અમારી ઉપર